ચાલો આજે આપણે બનાવીશું દૂધી અને દાળનું શાક. શું બનાવશું આજે? દૂધી અને દાળનું શાક. તો મેં અહીંયા એક વાટકો દૂધીના કટકા કરેલા છે અને અડધો વાટકો ચણાની દાળ આપણે પલાળેલી છે, એને આપણે અડધી કલાક પલાળી દેવાની છે. ચાલો હવે આપણે ગેસ ઓન કરીશું, પછી એના ઉપર આપણે કુકર મૂકીશું. તેમાં આપણે પાંચ ચમચી જેટલું તેલ નાખીશું. તેલ આવી તેલ કુકર ગરમ થઈ જાય પછી તેલ ગરમ થઈ જાય પછી એની અંદર આપણે રાઈ અને જીરું નાખીશું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં આપણે રાઈ અને જીરું નાખીશું. જો તેલ ગરમ થઈ ગયું છે, એમાં અડધી ચમચી રાઈ નાખીશું, એક ચમચી જીરું નાખીશું, એક ચમચી હિંગ નાખીશું, એક ચમચી હળદર નાખીશું. પછી તેમાં આપણે દૂધીના કટકા કરેલા નાખીશું. પછી એને આપણે હલાવી લઈશું. જો પછી તેમાં આપણે પલાળેલી જે દાળ છે એ નાખી દઈશું. પછી એને આપણે પાછું હલાવી લઈશું. સરસ હલાવાઈ જાય એટલે એમાં આપણે સ્વાદ અનુસાર આપણે ખાંડ નાખીશું. જો તમને ભાવતી હોય તો તમે ખાંડ નાખી શકો છો, નહીંતર તમે ન નાખો તો પણ ચાલે. પછી તેમાં અડધી ચમચી આપણે મીઠું નાખીશું. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખવાનું છે. પછી તેમાં બે ચમચી હળ બે ચમચી ચટણી નાખીશું. તમને એવું લાગે કે એમાં ચટણી ઘટે એમ છે તો પાછી એક ચમચી નાખીશું. બે ચમચી આપણે જીરું નાખીશું દળેલું.
સ્વાદ લેવા માટે આપણે ગેસ એમાં અડધું લીંબુ નીચોવીશું. પછી એને સરસ મજાનું આપણે હલાવી લઈશું. હલાવાઈ જાય એટલે આપણે અડધો ગ્લાસ પાણી નાખી દઈશું. પછી સરસ મજાનું પાછું હલાવી લેશું. તો સરસ મજાની સીટી થાય છે. એક સીટી થઈ ગઈ છે. પછી આપણે હજી બે સીટી થવા દઈશું. ચાલો, હવે ત્રણ સીટી થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે કુકરને નીચે ઉતારી લઈશું. પછી એને આપણે ખોલીશું કુકર. છો હવે આપણે દૂધીનું શાક સરસ મજાનું બની ગયું છે.